આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આજે જવાનું છે ખેરાલુ. આપણે જઈએ ખેરાલુ. આજે શિવરાત્રિ છે, તે આપણે સક્કરી બાફ્યા છે, તો ખાઈએ જઈને ફર્સ્ટ ક્લાસ. બાઇક તૈયાર થઈ ગયું આપણું. ગરમ લાવે છે. શિવરાત્રિ છે એટલે બધાને હેપી શિવરાત્રિ મિત્રો. ચક્કરી બાફે, ચક્કરી ખાઈને આપણે જઈએ ખેરાલુ ન્યા કરીએ. મિત્રો, આપણે ચક્કરી ખાઈને હેડ્યા છીએ. આપણે અમે હેડવાનું છે ખેરાલુ, તો આપણે હેડીએ ખેરાલુ બાઇક લઈને. ચલો ચલો ખેરાલુ. આપણે હેડીએ છીએ, તો આપણા બ્લોગમાં બની રહો. આપણે કોદરંગ ગામમાં આવી ગયા છીએ. જો મિત્રો, આપણે આપા થઈ ગયા છે મધુરપુર. ફતેપુરથી આપણે નીકળી ગયા આગળ. જો મિત્રો, આ ડેન્જર વરોખ છે. આ સુવરિયા જતા છે. હો રાખવાની અને આ વરોખની હો રાખવાની, એક્સિડન્ટ ના થઈ જાય એ માટે. જો મિત્રો, સુવરિયા આવી ગયો. આપણે સુવરિયા જવું તો અંદર જવાનું, પણ આપણે બાયપાસ જવાનું છે, તો બારોબાર નીકળી જઈએ. જો મિત્રો, આપણે આપવા થઈ ગયા ખેરાલુ, થોડું જ બાકી છે. જો મિત્રો, આ કેનાલ આવતી છે બનતા આવતી, તો ચાલુ છે કે નહીં ચાલુ? માપનું માપનું આવે છે પાણી. આપણે ખેરાલુ આપવા થઈ ગયા છીએ, થોડું જ બાકી છે. બાઈક આપણે આગળ જઈને વિસનગર હાઈવે ઉપર ચડી જાવ, એથી બારોબાર ખેરાલુ જતા રહીએ આમ હાઈવેથી આમ. જો મિત્રો, આપણે આવી ગયા ખેરાલુ. અહીંથી વળગી અંદર, એટલે ખેરાલુ આપણે જતા રહેવાનું. આ બાજુ વરવાનું છે, ડાબી બાજુ. આપણે સરી ગયા ખેરાલુ બાજુ વળી ગયા. વિસનગર જવા માટે પાછળ જવું પડે.
આપણે બજારમાં જઈને આવતા રહ્યા છીએ. કોઈ ના થાય. આમાં ફરીથી આવી ગયા સોરિયા ગામમાં રિટર્ન. આ ગામમાં જાય ફેરથી રસ્તો. આપણે જવું હોય તો અહીંથી સીધા વળી જવાનું આ બાજુ, ને સીધું સીધું જવું હોય ને તો બરાબર જાય રસ્તો આ રહ્યો. આપણે આગળથી વળી જવાનું છે મંદ્રોપુર ગામમાં. આપણે મંદ્રોપુર બાજુ જવાનો રસ્તો આ રહ્યો, અહીંથી વળી જવાનું. અરે મંદ્રોપુર અમુ જાય રસ્તો આપણો. હા. દર્શન કરી દઈએ રોમાપીરના. મંદ્રોપુર ગામમાં રોમાપીરના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. દર્શન કરી દઈએ. હા. જો મિત્રો, રામાપીરનું મંદિર છે, પણ કેટલી ખુલ્લી જગ્યા, કેટલી મસ્ત જગ્યા છે. કોક દાડો આવજો દર્શન કરવા માટે. માતાજી મિત્રો, આપણે ખ્યાલ જઈને આવી જાય છીએ ફર્સ્ટ ક્લાસ. તો આપણો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.